નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના ડોક્ટરે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સામે મારામારીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફોન પર સામાજિક વાત દરમિયાન ઉગ્ર બોલાચાલી થતા આ મામલો બીચક્યો હતો. સુરેન્દ્રનગરના ડોક્ટરે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સામે મારામારીની ફરિયાદ નોંધાઈ છે. ફોન પર સામાજિક વાત દરમિયાન ઉગ્ર બોલાચાલી થતા મામલો બીચક્યો હતો. ત્યારબાદ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ મયુરભાઈ સાકરિયા સહિત સાત શખ્સો તેમની હોસ્પિટલ પહોંચ્યા હતા. જનની હોસ્પિટલ પહોંચી ગાળો બોલી અને ડોક્ટર અને તેમની પત્નીને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે એ ડિવિઝન પોલીસ મથકે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિત બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે.
હવે બનાવમાં એવું છે કે તથાકથિત પાર્ટીના જિલ્લા પ્રમુખ મયુર સાકરિયા અને તેમના બીજા છ અસામાજિક તત્વોને લઈને તારીખ 19/4/2025ના રોજ સાંજે 7 વાગે મારી ઓફિસમાં ધસી આવેલા અને મારી પર જાનથી મારી નાખવાની કોશિશથી હુમલો કરેલ. પરંતુ ધન્ય છે ગુજરાત પોલીસને કે જે લોકો જેઓ સમયસર ઘટના સ્થળે પહોંચી જતા અમારો આબાદ બચાવ થયેલ છે અને હાલ ફરિયાદ થયેલ છે, જેની પોલીસ આગળ તપાસ કરી રહી છે. અમને અને આપણી ગુજરાત સરકારની પોલીસ પર ખૂબ અને ગુજરાતની ન્યાય પર ખૂબ ભરોસો છે કે અમને ન્યાય મળશે અને આવા અસામાજિક તત્વોને સરકાર કંટ્રોલમાં લાવશે અને જે અમે આશા રાખીએ છીએ.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.